કેન્દ્ર સરકારે દરોમાં કર્યો છે આ નિર્ણય પછી દેશભરમાં વેપારીઓમાં ખુશીનો ખુશીની લાગણી જોવા મળી રહી છે ભરૂચ જિલ્લામાં પણ આ નિર્ણયને આવકારવામાં આવ્યો છે કેન્દ્ર સરકારે જીએસટી ના દરમાં ઘટાડો કર્યો જેનાથી થનારા લાભ અને રી અંગેની જાણકારી આપી તેના ફાયદા સમજાવ્યા હતા ભરૂચ શહેરના સુપરમાર્કેટ ખાતે સ્થાનિક વેપારી સાથે ખાસ કાર્યક્રમ યોજાયો હતો આ અવસરે ભરૂચ જિલ્લા પ્રમુખ શ્રી પ્રકાશ મોદી લોકપ્રિય ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી શહેર પ્રમુખ શ્રી જતીન શાહ તેમજ અન્ય પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા કાર્યકરોની મોટી સંખ્યાએ પણ આ કાર્યક્રમમાં જોડાઈને સરકારના નિર્ણયને અભિનંદન પાઠવ્યા હતા વેપારીઓએ જણાવ્યું હતું કે જીએસટીના દરોમાં ઘટાડાથી બજારમાં ખરીદી વધશે ગ્રાહકોને રાહત મળશે અને વેપારમાં નવી ઉર્જાનો સંચાર થશે વેપારીઓએ આશા વ્યક્ત કરી હતી કે આ પગલાંમાં પગલાંથી વેપાર સાથે સ્થાનિક અર્થતંત્રમાં પણ વૃદ્ધિ થશે

બે સ્લે જીવન ચીજ વસ્તુઓને ટેક્સમાંથી સમાપ્ત કરી દેવામાં આવી છે અથવા પાંચ ટકા ના સ્લેબમાં લાવી દેવામાં આવી છે જેના કારણે નાગરિકોનું અને પરિવારનું જીવન ખૂબ સરળ બનશે નરેન્દ્રભાઈએ આખું સપ્તાહ જીએચસી બચાવ બચત ઉત્સવ તરીકે મનાવવાનું એમનું આહવાન છે જેના ભાગરૂપે આજે ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાન કાર્યકર્તાઓ બાવીસ તારીખથી શરૂ કરીને ઓગણત્રીસ તારીખ સુધી ભરૂચ શહેર અને જિલ્લાના જુદા જુદા વિસ્તારમાં વેપારીઓને મળીને જીએસટી ખુબ ઉત્સાહમાં છે નાગરિકોમાં પણ એના માટેનો ખુબ અનેરો ઉત્સાહ છે અને નરેન્દ્રભાઈ માટે એ લોકો આશીર્વાદ વરસાવી રહ્યા છે વડાપ્રધાન અને વૈશ્વિક નેતા પોતાના પંચોતેર માં જન્મ દિવસે આ દેશની જનતાને ઉપહાર આપેલો છે અને એ કે જીએસટીના રેટમાં ઘટાડો કરાવ્યો છે જીએસટી રિફોર્મ એ રીતના આખું એક અભિયાન ચાલી રહ્યું છે સમગ્ર દેશમાં એટલે કે જે પહેલા અલગ અલગ જે સ્લેબ હતો એ પાંચ ટકા સુધી ડાઉન થયેલો છે એટલે આના આધારે વેપારીઓને પણ ફાયદો થશે અને ગ્રાહકોને પણ ફાયદો થશે અને એ ઉપરાંત જે કઈ સ્વદેશી ચીજવસ્તુઓ છે

જીએસટી રિફોર્મ ના આધારે અમને ફાયદો થયો છે